અમરેલી એલસીબીની ટીમે 4 જિલ્લાના બાઇક ચોરીના 8 ગુનામાં સંડોવાયેલા આરોપીને 8 ચોરીની બાઇક સાથે ઝડપી પાડ્યો છે. અમરેલી એલસીબીએ બાઇક ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. પોલીસે અમરેલી, બોટાદ, જુનાગઢ, રાજકોટ ગ્રામ્ય જિલ્લામાંથી ચોરાયેલી 8 બાઇક સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીનું નામ અસલમ આમદભાઈ પબડા છે. આરોપીની પૂછપરછ દરમિયાન તેને કબૂલાત કરી હતી કે રાજુલા, બોટાદ, ગોંડલ, જુનાગઢ વિસ્તારમાંથી 8 બાઇકની ચોરી કરી છે. પકડાયેલ આરોપી પાસેથી પોલીસે ચોરીની 8 બાઇક રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમરેલી જિલ્લામાં મિલકત સંબંધી બનાવો, ચોરીના બનાવો બનતા હોય છે. આ સંબંધમાં ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સર દ્વારા તથા અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સર નાઓ દ્વારા માર્ગદર્શન અને સૂચના વારંવાર આપવામાં આવતી હોય છે. તે સંદર્ભમાં અમરેલી જિલ્લા એલસીબી પીઆઈના રાહબર હેઠળ એમની ટીમ આવા ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતી. તે દરમિયાન તેમને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે અસલમભાઈ આમદભાઈ પબડા, કે જે બગસરા ખાતે રહે છે અને એમના દ્વારા બાઇકો ચોરી કરવામાં આવતા હોય, તેમને પૂછપરછ કરતા તેમને કુલ 8 મોટરસાયકલ બાઇક ચોરી કરેલ. 2 રાજુલા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. આ ઉપરાંત બીજા 6 ગુના બોટાદ, ગોંડલ અને જુનાગઢ, એટલે કે અન્ય 3 જિલ્લામાં કુલ 4 જિલ્લાના 8 મોટરસાયકલ બાઇક હાલમાં કબજે કરવામાં આવ્યા છે. આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. આ સાથે જ ખાસ જણાવવાનું કે આ તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ છે કે ચોરીના બાઇકો ચોર દ્વારા ચોરી કર્યા પછી ખોટા કાગળ બનાવી ગામડામાં ખાસ કરીને ખેડૂત વર્ગને ઓછા ભાવે લખાણ કરી આપવામાં આવતું હોય છે. ખેડૂતો દ્વારા એ બાઇક ચોરાયેલું છે કે નહીં, આરસી બુક એની સાથે છે કે નહીં, આવા કોઈ પણ પ્રકારના બીજા જેન્યુઇન ડોક્યુમેન્ટ લીધા વગર માત્ર લખાણના આધારે સાચું સમજી ખરીદતા હોય છે. આવો ચોરીનો મુદ્દામાલ રાખવો એ પણ ગુનો બની શકે છે અને આવા સસ્તા લોભ લાલચમાં ખેડૂત વર્ગ કે ગામડાના લોકો બાઇકો ન ખરીદે એના માટે અમરેલી જિલ્લા પોલીસ વતી તમામને વિનંતી છે, એક અપીલ કરવામાં આવે છે અને આવું કોઈ બાઇક વેચનાર કોઈ ધ્યાનમાં આવે તો અમરેલી જિલ્લા પોલીસનું ધ્યાન દોરવા વિનંતી કરવામાં આવે છે.
Dharmesh Mehta, S24 news, Amreli.